એકનો એક ફરાળ ખાઈ અને કંટાળી જતા હોઈએ અને નવરાત્રિ પણ પૂરી થવા આવી છે અને રામનવમી આવી રહી છે, તો આપણે બનાવશું શક્કરિયાનો શીરો અને એ પણ એની મીઠાશ પણ જરાય ઓછી ન થાય અને રેસા પણ આપણે શીરામાં ન રહે એવી અમુક ટીપ સાથે. તો ચાલો હવે આપણે રેસીપી જાણીએ. વિડીયો પસંદ આવે લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને?
શક્કરિયાનો શીરો બનાવવા માટે મેં 500 ગ્રામ શક્કરિયા લઈ લીધા છે. આવી રીતે શક્કરિયા બહુ નાના પણ નહીં અને મોટા પણ નહીં, એ સાઈઝના લઈ લીધા છે. અને આ શક્કરિયાને આપણે બાફશું. અને શક્કરિયા તમારે પણ આવી જ રીતે જે મીડિયમ સાઈઝના હોય તે જ લેવાના. બહુ નાના હશે તો પણ શીરો સરસ નહીં બને અને બહુ જાડા હશે તો વધુ રેસા નીકળશે, એટલે શક્કરિયા મીડિયમ સાઈઝના જ લેવાના. અને શક્કરિયાને આવી રીતે આપણે આખા પણ બાફી શકીએ અને આવી રીતે છાલ ઉતારીને પણ બાફી શકીએ. આવી રીતે છાલ ઉતારીને બાફીશ, તમે કોઈ પણ રીતે બાફી શકો છો. આપણે આને વરાળથી બાફવાના છે એટલે હું છાલ ઉતારી લઉં છું. હવે આપણે આવી જ રીતે બધા શક્કરિયામાંથી છાલ ઉતારી લેવાની છે અને પછી આને વરાળથી કઈ રીતે બાફવા તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો મેં આવી રીતે બધા રતારુમાંથી છાલ ઉતારી લીધી છે અને હવે રતારું ફટાફટ બફાઈ પણ જાય અને રતારુમાં રેસા ન થાય તેના માટે આવી રીતે આપણે રતારુના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. આવી રીતે બધાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે અને આવી રીતે એક વાસણમાં પાણી લઈ લીધું છે અને હવે આના ઉપર આપણે આવી રીતે જાળી લગાવી દેવાની છે. પછી આપણે આવી રીતે જાળી ઉપર રતારુના ટુકડા ગોઠવી દેવાના છે. આવી રીતે રતારુને બાફવાથી ફટાફટ બફાઈ પણ જાય છે અને આપણે વરાળથી બાફીએ એટલે એનો સ્વાદ પણ જળવાઈ રહે છે અને પાણીમાં બાફવાથી તે એકદમ મોળા પડી જાય છે અને શીરાનો સ્વાદ પણ બદલાઈ જાય છે. તો તમે પણ આવી રીતે વાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે આને ઢાંકી અને વરાળથી બાફી લેવાના છે. આ ફટાફટ બફાઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણા રતારું એકદમ સરસ બફાઈ ગયા છે અને આપણી ચપ્પુ આરામથી અંદર જઈ રહી છે. અને આમ પણ તમે ધ્યાનથી જોશો તો રતારું આપણા આવી રીતે ફાટી પણ ગયા છે. હવે અત્યારે થોડા ગરમ છે, થોડા ઠંડા થાય એટલે આપણે પછી કાઢી અને આવી રીતે
રતારુનો સરસ છૂંદો કરી લેવાનો છે અને પછી આવી રીતે એકદમ સરસ છૂંદો થઈ જાય પછી
અને હવે મેં આવી રીતે એક વાસણ લઈ લીધું છે, તેમાં આપણે દૂધ ઉમેરી દેશું. 500 ગ્રામ રતારુની સામે મેં 1 કપ દૂધનો લઈ લીધો છે. તમે પણ આ જ માપથી બનાવજો. અને આવી રીતે જે મોટી સાકર આવે છે તે મેં લઈ લીધી છે.
અને આ સાકર તમે તમારા ટેસ્ટ પ્રમાણે, જે પ્રમાણે તમે ગળ્યું ખાતા હોય અને જે પ્રમાણે તમારા રતારું હોય તે પ્રમાણે તમે ઓછી કે વધારે કરી શકો છો. હવે આપણે આ દૂધને ગરમ કરવા માટે રાખી દઈએ એટલે આપણો સમય બચી જાય. અને મેં એક આવી રીતે મોટા તળિયાવાળું વાસણ લઈ લીધું છે, તેમાં ઘી ઉમેરી દીધું છે અને થોડુંક ઘી આપણે રાખી દીધું છે, એનો પછી ઉપયોગ કરશું આપણે. અને જે આ રતારુનો છૂંદો કરેલો છે તેને આપણે આમાં ઉમેરી દેવાનો છે. અને ઘી પણ તમે તમારી પસંદ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. તો હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ હલાવતા રહેશું એટલે રતારું એકદમ સરસ ઘીમાં સંતળાઈ જાય અને થોડીક જ વારમાં એકદમ પેનમાંથી છૂટા પણ પડવા લાગશે અને બધું ઘી રતારું એબ્ઝોર્બ કરી લે. આપણો શીરો ઘણો બધો શેકાઈ ગયો છે અને નીચે ચોંટતો પણ નથી અને એકદમ સરસ પેન છોડવા લાગ્યો છે. તો હવે આપણે જે સાઈડમાં દૂધ ગરમ કરવા માટે રાખેલું હતું તે આપણે ઉમેરી દેવાનું છે. આવી રીતે દૂધને ગરમ કરી અને ઉમેરવાથી આપણો સમય પણ ઘણો બધો બચી જાય છે. અને જો તમારે કેસર ઉમેરવું હોય તો તમારે દૂધ ગરમ કરતી વખતે દૂધમાં 2-4 તાંતણા ઉમેરી દેવાના, જેથી શીરાનો કલર બદલાઈ જશે. અને હવે આપણે આને ફટાફટ હલાવતા રહેશું. આ તરત જ 2થી 5 મિનિટમાં જ એકદમ સરસ ઘટ થઈ જાય છે. અને આ શીરો બનાવતા વધુ વાર પણ નથી લાગતી, બસ એક વખત રતારું બફાઈ જાય પછી ફટાફટ આ 8થી 10 મિનિટમાં આપણો શીરો બની અને તૈયાર થઈ જાય છે. અને આ શીરો તમે નાના બાળકોને પણ આપી શકો છો, પણ તેના માટે તમારે ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરવાનો, તો બાળકો માટે ખૂબ જ હેલ્ધી ગણાય છે. અને હવે આપણે ઇલાયચીનો પાવડર ઉમેરી દેવાનો છે. તમને પસંદ હોય તો તમે સાથે આમાં જાયફળનો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો. હવે આપણે થોડીક વાર માટે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ શીરાને આપણે સાઈડમાં રાખી દેવાનો છે. અને જે થોડુંક ઘી આપણે બચાવીને રાખ્યું હતું તે આપણે આવી રીતે પેનમાં ઉમેરી દઈશું. ઘી થોડું ગરમ થાય એટલે પછી આપણે એમાં કાજુ, બદામ અને પિસ્તાને આવી રીતે કટ કરી અને ઉમેરી દેવાના છે. આ કાજુ, બદામ, પિસ્તાને આવી રીતે ઘીમાં થોડાક શેકી અને ઉમેરવાથી શીરાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. થોડાક શેકાઈ જાય એટલે પછી આપણે આવી રીતે જે દ્રાક્ષ છે તે પણ ઉમેરી દઈશું. અને આ ઘીમાં ગયા પછી તરત જ એકદમ ફૂલી જાય છે. આને શેકાતા વધુ વાર નથી લાગતી. તમે પણ ફટાફટ 2થી 3 મિનિટમાં જ આને એકદમ થોડાક હલકા હલકા શેકી અને શીરામાં ઉમેરી દેવાના છે. તો હવે વાર ન લગાડતા આપણે શીરાને ગેસ ઉપર રાખી અને આ બધું આપણે એક જ સાથે ઉમેરી દેવાનું છે શીરામાં.
તો હવે તમે જોઈ શકો છો કે આપણો શીરો એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ શીરાને આપણે ગરમ ગરમ જ સર્વ કરીશું. એકદમ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, તમારા દરેક ગ્રુપમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.